નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ અગિયાર છ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો ને બાવીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે બસો આડત્રીસ મણની. જીરુનો ભાવ રહ્યો છે ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો પાંસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચોવીસો ને ઓગણએંસી મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજારથી ચૌદસો ને બત્રીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે પાંચ હજાર બસો પંચાણું મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર સિત્તેરથી અગિયારસો ને બાર રૂપિયા સુધીનો, આવક થઈ છે એકવીસો ને ઓગણચાલીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો એકથી ચારસો નેવું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ચોપન મણની. તલનો ભાવ રહ્યો છે બે હજાર એકથી છવ્વીસો રૂપિયા સુધીનો, આવક થઈ છે એકત્રીસ હજાર ચારસો પચાસ મણની. મગનો ભાવ રહ્યો છે બારસો પચાસથી ચૌદસો પંચોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અડતાલીસ મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસો પચીસથી એક હજાર છ રૂપિયા સુધી, આવક થઈ છે ચાલીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી બારસો આડત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો વીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી પંદરસો છોતેર રૂપિયા સુધી, આવક નોંધાઈ છે તેરસો સત્તર મણની. ચણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો આડત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો છવ્વીસ મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજાર એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અગિયાર હજાર છસો અઠ્ઠાવન મણની. બાજરાનો ભાવ રહ્યો છે ત્રણસો એકથી ચારસો પંદર રૂપિયા સુધી, આવક નોંધાઈ છે સિત્તેર મણની. સવાનો ભાવ રહ્યો છે બારસોથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આઠ મણની. મેથીનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો પંચોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચોસઠ મણની. અજમાનો ભાવ રહ્યો છે સોળસોથી ત્રેવીસો પંચોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાઠ મણની. તેની સાથે સિંગદાણાનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો વીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે ચોપન મણની. જ્યારે ગવારનો ભાવ રહ્યો છે એક હજારથી અગિયારસો ને બાસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બત્રીસો ને બેતાળીસ મણની. તો મિત્રો, આ હતો આજનો એટલે કે તારીખ અગિયાર છ બે હજાર ચોવીસનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.